રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના પાણી છસો હેક્ટર જમીનમાં ભરાઈ રહેતા ખેડૂતોએ વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ છસો હેક્ટરની અંદર પાક નિષ્ફળ. વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી, જુવાર, અડદ, કઠોળ, એરંડા જેવા વાવેતર કરેલ પાકો છસો હેક્ટરની વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ. તેના ગામ લોકોને ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે. ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી કે વરસાદી પાણીનો નિકાલ ના હોય, સરકારશ્રી વરસાદી પાણીનો કાયમી નિકાલ કરે અને ખેડૂતોને થયેલા નુકસાનનું સર્વે કરાવી વળતર આપે તેવી માંગ ઉઠવા પામી હતી. નર્મદા નિગમની કેનાલના કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ રહેતા કેનાલ ઉપર કોઈપણ જાત નાળા મૂકવાની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી. ખેડૂતોને થયેલા નુકસાનનું તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માંગણી કરવામાં આવી હતી.
છાણિયાથર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે. આપ જોઈ શકો છો, પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે, સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરા આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે. અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે એમ નથી, એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જાય છે. તો આપને વિનંતી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર.